નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આજે આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા સાધુ સંતો ગુરુઓ જ્ઞાનની વાતો કરતા હોય છે, મોટા મોટા આશ્રમ બનાવી દેતા હોય છે, લોકોના ટોળે ટોળા ભેગા કરી દેતા હોય છે, લોકોને ધર્મ વિશે સમજાવતા હોય છે, લોકોને વાસના વિશે સમજાવતા હોય છે. પરંતુ તેમ છતાં તમે જુઓ, એ લોકોના કૌભાંડ બહાર નીકળતા જ હોય છે, એ લોકોની પાપ લીલાઓ બહાર નીકળતી જ હોય છે. તો પછી આવા જ્ઞાની લોકોની વાસનાઓ કેમ છૂટતી નથી? તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે જે ગુરુઓ છે, જે જ્ઞાની છે, જે સાધુઓ છે, જે કથાકાર છે, આવા લોકો સતત જ્ઞાનની ચર્ચા કરી રહ્યા હોય છે, લોકોને વાસનાથી ઉપર ઉઠવાનો ઉપદેશ પણ આપી રહ્યા હોય છે. જગત મિથ્યા છે, જગતની સંપત્તિ મિથ્યા છે, મૃત્યુ સમયે જગતની સંપત્તિ છૂટી જાય છે, સાથે કંઈ જ આવવાનું નથી. આવી બધી જ મોટી મોટી ચર્ચાઓ માણસોના ટોળા ભેગા કરીને આવા લોકો કરતા હોય છે. પરંતુ આજે તમે જુઓ, આવા જ્ઞાનનો ઉપદેશ આપનાર સાધુ સંતો, મહંતો, ગાદીપતિઓ ના વિષય વાસનાના ઢગલો કિસ્સા બહાર આવી રહ્યા છે અને સંપત્તિ માટે અંદરો અંદર ઝઘડી રહ્યા છે. અને એ જ લોકો વિષય વાસનાના કારણે વીઆઈપી આશ્રમ, વીઆઈપી રહેણી કહેણી અને વીઆઈપી જીવન જીવી રહ્યા છે. તો આવા જ્ઞાની પુરુષોના જીવનમાં કોર્ટ કચેરી, લડાઈ ઝઘડા, અંદરો અંદર કુસંપ, લોભ લાલચ અને વાસના કેમ ભરેલી પડી હોય છે? તો પહેલી વાત, ભલે તમે જ્ઞાની રહ્યા, પરંતુ જો તમે મનના ગુલામ હશો તો એક દિવસ ચોક્કસ ફેંકાઈ જવાના. કેમ કે મન સ્વાદ અને આનંદ ગોતી રહ્યું છે.
સુંદરતા ગોતી રહ્યું છે. તો માની લો કે ભલે તમે જ્ઞાની હોય, પરંતુ જીવનમાં તમે રસગુલ્લા ખાધા જ નથી અને તેના સ્વાદનો અનુભવ કર્યો જ નથી કે રસગુલ્લા કેવા હોય, તો તમારું મન સતત રસગુલ્લામય રહે છે. તમારા મનમાં રસગુલ્લાનું તોફાન ઉઠે છે કે રસગુલ્લા કેવા હોય, તેનો સ્વાદ કેવો હોય, તેને ખાવાથી કેવો આનંદ આવે. અને જેમ મન રસગુલ્લાની પાછળ દોડે છે, એવી જ રીતે જેણે વાસનાને જાણી નથી, વાસનાનો અનુભવ કર્યો નથી, વાસનાનો આનંદ લીધો નથી, તો સમજી લેવું કે તેના મનમાં વાસનાના વિચારો ચાલતા હોય છે. કેમ કે તમે એક પ્રયોગ કરો, જ્યારે તમને બરાબરની ભૂખ લાગે ત્યારે બજારમાં નીકળો તો તમારું મન ભૂખને સંતોષવા વારંવાર મીઠાઈની દુકાન, નાસ્તાની દુકાન કે ભોજનાલય ઉપર પડે છે અને જ્યાં સુધી ભૂખ ન સંતોષાય ત્યાં સુધી મન પૂરેપૂરું બજાર ભૂલી જાય છે. મતલબ ભૂખ્યા માણસની નજરમાં નાસ્તાની જ દુકાનો દેખાય છે, બાકીનું બજાર ખોવાઈ જાય છે. તો જેમ પકવાનના નામ લેવાથી ભૂખ સંતોષાતી નથી કે પછી તમે રસગુલ્લા ઉપર આખો દિવસ લેક્ચર આપો તો પણ રસગુલ્લાનો સ્વાદ મળતો નથી, રસગુલ્લા ખાવાનો આનંદ મળતો નથી, તેનો અનુભવ થતો નથી. એવી જ રીતે ભલે જ્ઞાન થઈ ગયું કે પછી તમે ગમે ત્યાંથી શબ્દ ભંડોળ ભેગું કરી લીધું, પરંતુ જેને વિષય વાસનાને મોહને દબાવી રાખ્યો છે અને વાસનાનો અનુભવ કર્યો નથી, વાસનાનો સ્વાદ ચાખ્યો નથી, વાસનાનો આનંદ લીધો નથી, એટલે જ આવા જ્ઞાની પુરુષોની હાલત રસગુલ્લા જેવી થઈ જાય છે અને વાસના પણ રસગુલ્લા જેવી જ લાગે છે. બીજું કે છેવટે મનનો જ વિજય થાય છે અને આવા પુરુષો જે વાસનાને કાદવ, કીચડ કે નરક નરકનું દ્વાર કહેવાવાળા આવા જ વાસનાના વાસનાના તળાવમાં ડૂબકી મારે છે અને એ લોકો જ જે લોકો જગતને સમજાવે છે કે વાસના આમ છે, વાસના તેમ છે, વાસના ઉપર ઘણા ઘણા લેક્ચર આપે છે, સત્સંગ આપે છે, લોકોને વાસનામાંથી બહાર નીકળવાનો જે દાવો કરે છે, આવા જ લોકો કે જે પોતે વાસનાને દબાવીને બેઠા છે, વાસનાનો આનંદ લીધો નથી, વાસનાને સમજી નથી, સમજી શક્યા નથી, વાસનાનો સ્વાદ ચાખ્યો નથી કે વાસના શું છે, તો આવા લોકોની વાસના સમય જતો એક મોટું વૃક્ષ બને છે, એનો લાવારસ ફાટી નીકળે છે. અને આપણે જગતમાં જોઈએ છીએ કે ઠેર ઠેર આવા જ્ઞાની પુરુષો વાસનાનો શિકાર બન્યા છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.